હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મિત્રો, અત્યારે આ થોડુંક કૂવાનું કામ છે તો એના માટે આવ્યા છે પાછા ભાઈ. તમને ખબર છે, આપણે એક વીડિયો બનાવ્યો હતો. થોડુંક તડક્યા જેવું છે એટલે ધીમે બોલું છું. રેડી? તો ચાલો અહીંયા જઈએ. રેડી? બાકી જો આપણા ઘઉં થઈ ગયા છે ઘણા ખરા, તમને ખબર છે ઘઉં. હું આવું ચાલો. મિત્રો, આ ભાઈ જો હમું કરવા માટે આવ્યા છે.
बड़ा हरामी हो बेटा।
પછી મિત્રો, તમે જોઈ શકો છો આ કંઈક બાંધી રહ્યા છે, રેડી, પાઇપને, કારણ કે જે કૂવાની અંદર આ પાઇપમાંથી પાણી લીકેજ થતું હતું ને એમાં ને એમાં પડતું હતું, તો એના માટે જ આ ભાઈ આવ્યા છે. બાકી આપણે જે એક વોચ પેપનો વીડિયો બનાવ્યો હતો એ તેમ જોઈ જ લીધો છે. રેડી ને?
ઈ નોતર પણ અંબાઈ હું પણ બાંધી દઈશ. ધીમે ધીમે જાવ, ધીમે ધીમે બાપા. અરા, હવે અંગે હોત.
有人，
હમ
લાગે એવું કઈ ન હોય.
સંદાસ જાવ.
તો ચાલુ રે.
એવું ચા એ સારું, મને એવું રહે ને પેટમાં ન દુખે.
有人，
હા, એ હારું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પેલા બોલ ખોલ ના, અહીં બાંધી દેવું દોરડું.
ના ના.
હા, સારું જાય ઓલા કર. હા હા.
有人。
જો આપણી વાડીમાં જો ઘણા બધા ચણ્યા પણ થયા છે. હા, એક બ્લોગ આવી રહ્યો છે નવો મોટિવેશનનો, નવ નવ દસ મિનિટનો બ્લોગ છે, કદાચ વાર લાગશે થોડીક, એટલે જોજો, રેડી, લાઈક કરજો. અને આપણી ચેનલનો જ બ્લોગ છે, એ બધું તમને એમાં જોવા મળી જશે. બાકી જો આપણે એક જ ચણો હજી થયા નથી બરોબર, બાકી પોપૈયા થઈ ગયા એ તમને હું બતાડું છું. પોપૈયા મિત્રો ઘણા બધા જ હતા, ઘણા બધા તૂટી ગયા, ઘણા બધા થયા, એવું બધું થયું. ઘણા બધા જ આમ આ જે ઢોર હોય એને નુકસાન પહોંચાડ્યું. હવે આપણે તેને પછી કાંઈ બહુ ન કરાય, અબોલ જનાવર કહેવાય, એને થોડી ખબર પડે છે કે આ જેને વાવ્યું હોય, પાણી પાયું, એને કેટલી મહેનત લાગી હોય. બટ do not dose. જો થંબનેલ માટે વાલદાદાનો ફોટો લઈને આવ્યો છું.
જો અહીં ચણા કરી નાખ્યા. આ આપણી જો નવી ગાડી છે, આનો બ્લોગ બનાવ્યો જ છે અને અપલોડ પણ કર્યો છે, આ નવું નથી.
મારો ફોન લાગે.
હે?
મારો ફોન.
તમારો નહીં, વાલ દાદાનો. બોલો,
ફોટો પડ્યો.
ગાડીનો ફોટો પાડો. ઓકે, હવે જો હું સેલપ મારીશ આપણી ગાડીની, તો બંધ કરી દેવી. આ ફોટો પાડવાનો કહીશ, ઇન્સ્ટાગ્રામમાં મૂકવો છે એટલે. ગાઈઝ, આ સાથે જ વ્લોગને પૂરો કરીએ. હવે ઘણા બધા કામ છે, એડિટિંગ પણ કરવાની છે ખાસ, રેડી, અપલોડ પણ કરવાનું છે. ફરી મળશે નવા વ્લોગમાં. Bye bye.